સરદારનગર આર્ય સમાજ નજીક આવેલ એક મહિલા છેલ્લા ઘણા સમયથી દેશી દારૂનો જાહેરમાં વેપાર કરી રહી છે. આ મહિલા દેશી દારૂના હાટડા પર પોલીસ દ્વારા અવારનવાર રેડ કરવામાં આવી હતી, પરંતુ આ મહિલા પોતાનો દારૂનો વેપાર ધમધમતો રાખતી હતી, જેથી કંટાળી આ વિસ્તારના રહીશો દ્વારા આ દારૂના અડ્ડા પર જનતા રેડ કરી દારૂનો નાશ કર્યો હતો. આ ઘટનાની જાણ ઘોઘા રોડ પોલીસને થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો.
બાટલી એટલે બાટલી એટલે શું?
બાટલી એટલે દારૂ થોડી.
કયો દારૂ? ઇંગ્લિશ?
ના, દેશી.
દેશી દારૂ કેટલો વેચાતો?
દેશી દારૂ. એ ખબર નહીં.
કેટલો સમય ચાલુ હતો?
ઘણા સમયથી છે.
ઘણા સમયથી. કઈ જગ્યા છે આ?
આપણે બ્રહ્માકુમારી સરદારનગરમાં.
સરદારનગરથી. કોણ વેચે છે અહીંયા દારૂ લઈ?
ગીતાબેન.
કોણ?
ગીતાબેન.
હા, બીજા પણ કેટલા જણા છે?
બીજા અમે ચાર જણા છીએ.
કેટલા જણા? ચારમાં કોણ કોણ?
એક જણાને હમણાં બીડી ઓલા ડી સ્ટાફ વાળા લઈને ગયા છે.
એક જ જણાને લઈને ગયા? કેટલા સમયથી?
હજી હમણાં જ લઈને ગયા, અડધો કલાક પહેલા.
બરોબર. કયો ડિસ્ટર્બ હતો?
આ બીડી પીધા.
બીડી.
મારું નામ કિશન બળવંતભાઈ મેર છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું અને એડવોકેટ છું. હાલમાં જ તે ભાવનગર શહેરમાં સરદારનગર વિસ્તારમાં સિંધુનગરમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના યુવાનો દ્વારા ત્યાં જનતા રેડ કરવામાં આવી છે. જ્યારે રાજ્યના ગૃહમંત્રી સબ સલામતના દાવા કરતા હોય ત્યારે સામે જ તે મહિલા હોસ્ટેલ હોય અને એક્ઝેક્ટ એની બાજુમાં દેશી દારૂ વેચાતો હોય ત્યારે સબ સલામતના દાવા કેટલા સફળ થયા છે તે જોવાનું રહ્યું.
જયદેવસિંહ બી ગોહિલ, ભાવનગર શહેર કોંગ્રેસ પ્રવક્તા. હાલ અમે સરદારનગરની અંદર બ્રહ્મકુમારી બાજુની અંદર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હતું.
અત્યારે
છેલ્લા ઘણા સમયથી હું જોતો હતો કે અહીંયા દેશી દારૂનું વેચાણ ચાલુ છે. આજ અમે યુવાનો, કોંગ્રેસના આગેવાનો, મિત્રો બધા અહીંયા આવીને જોયું તો ખુલ્લેઆમ દેશી દારૂ ચાલુ છે. જાણે એવું લાગી રહ્યું હોય કે પોલીસે આંખ આડા કાન કરી રહી હોય અને પોતપોતાની રીતે ધંધો ચલાવવા દેતી હોય એવું લાગી રહ્યું છે. ઘણા સમયથી અહીંયા રોડ ઉપર બધે સર્કલે સર્કલે, થાંભલે થાંભલે, ચોકે ચોકે જે ટ્રાફિક ડ્રાઈવ છે એ રીતનું કોઈ દિવસ દારૂ ડ્રાઈવ મેં નથી જોયો. ટ્રાફિક ડ્રાઈવ જોયો છે પણ દારૂ ડ્રાઈવ કોઈ દી નથી જોયો. જો દારૂ ડ્રાઈવ જોવે તો જેટલા પોલીસ જેટલા ટ્રાફિકના રૂલ્સ તોડે છે ને એની કરતાં 10 ગણા દારૂવાળા પોતાના રૂલ્સ છે, રૂલ્સ તોડે છે. એટલે કે રૂલ્સ દારૂ વિશે છે જ નહીં, અહીંયા દારૂનું પ્રતિબંધ છે. છતાં જો દારૂ ખુલ્લેઆમ આવી રીતે વેચાતો હોય તો જાણી લો કે ભાવનગરની અંદર ખાલી એક જ વિસ્તારની અંદર, આ એક જ વિસ્તારની અંદર એટલા 4 વિસ્તારમાં દારૂ વેચાય છે, તો આજુબાજુના વિસ્તારમાં કેટલી જગ્યાએ દારૂ વેચાતો હોય જાણે તંત્રને પોતાને ખબર હોય, તેમ છતાં પણ નાના વ્યક્તિને હેરાન કરવામાં આવે છે, જ્યારે અહીંયા કોઈને હેરાનગતિ રહેતી નથી. પછી જ્યારે પોલીસને અમે ઇન્ફોર્મ કરી, પોલીસવાળા આવી ગયા, તો પોલીસવાળાની હવે આવ્યા ત્યારે અંદર કોઈ વસ્તુ હતી નહીં. જે કંઈ થોડુંક નાનો એવો જથ્થો મળી આવ્યો છે, બાકી તો ઓછું હતું, બાકી બધું એણે લઈ લીધું હતું.
આ કોણ ચલાવતું હતું?
હવે એની તો નામની ખબર, તો તપાસનો વિષય છે, એ પોલીસવાળાને ખબર હોય કે કોણ ચલાવી રહ્યું છે.
છેલ્લા કેટલા ટાઈમથી હાલતું એવું તમને લાગે છે?
છેલ્લા ઘણા વર્ષોથી હાલતું હોય એવું લાગે છે, કારણ કે ઘણા સમયથી તો હું પોતે જોતો હતો કે અહીંયા ભીડ શેની જામે છે, મને ખ્યાલ નહોતો કે અહીંયા ભીડ શેની. પછી ખ્યાલ આવવામાં આવ્યો કે ભાઈ અહીંયા તો દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. જો પબ્લિકને ખબર પડતી હોય તો અધિકારીઓને ખ્યાલ.